બોલે તો 68 લાખની આવે, 50 લાખની આવે, એવી ત્રણ બોટોના માલિક છે આ દાદા, જાફરાબાદના છે. પણ એ અત્યારે ₹500 દાડી કરવા અહીંયા આવે. બોટ બંધ હોય તો એ દાડી દેવાની, શરૂ હોય તો એ દાડી દેવાની. અમારે ત્યાં અહીંયા મતલબમાં ખલાસી હોય ને તો બંધ હોય તો એ દાડી દેવાની. એટલે કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં રહેવાનું. મારી ચેનલ તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે મસબાવાળાની ઇન્ટરવ્યુ લેવાના છે. એટલે કે મસબાવાળાની ઇન્ટરવ્યુ કેવી રીતે લેવાનું છે? મસબા ત્રણે ત્રણ ઘરે છે, તો એ મસબાની અંદર આપણે પહેલાં જાળ પકડવા જાવું પહેલું, પછી બીજું જાળ પકડવા આવીશું, એવું આપણે મસબે જાવું. અને મસબાની અંદર માણા હશે બોલે તો દાડિયા અમી કે એ ખલાસી, તો એને પૂછ્યું મસબામાં જવાથી શું ફાયદો, શું ખોટ, કેમ કેમ છે, કેમ કેમ નહીં, કેટલું સારું પડે, કેટલું નુકસાન જાય, એવું બધું તમને હું આજમાં જણાવી દઈશ. અને આ વિડીયોની અંદર કોમેન્ટો કરશો, એની બીજા વિડીયોમાં કોમેન્ટો સોડિયુક સોડિયુક લઈ એમ કરી, પણ હજી બહુ નક્કી નથી. ખાસ કરીને પહેલાં કીધું, કેમ કે વિડીયો મારે એવો હાલશે નહીં કયું નહીં, એટલે બનાવું તો નહીં બનાવું, પણ તમને ઈચ્છા પડે કોમેન્ટ કરી દેજો. દરરોજના માટે કોમેન્ટ કરવાનો આભાર, ધન્યવાદ. એક એક સલામ નહીં, હો હો સલામ દરરોજ કોમેન્ટ કરો. એને હાકેશભાઈ, હરેશભાઈ ને દરરોજના માટે અકોડા નેક ને વાહ વાહ, તમારી બધાની મોજ યાર. અમે જાય છે માછલા પકડવા, બન્યા રહેજો. 1 મિનિટ ને 5-7 સેકન્ડ થઈ ગયું, 8 સેકન્ડ થઈ ગયું, 9 સેકન્ડ થઈ ગયું, 10 સેકન્ડ. એને એટલે આજમાં છે ને બહુ ગારો આવવા મળ્યો, મને એવું લાગે છે. આનંદભાઈ ના પાડે, હું એમ કહું ગારો બહુ આવવા મળ્યો, અને હકીકતમાં આવો જ મળ્યો છે. એમ જો આ બધું પાણી જઈ શકે હાવ ગારા જેવું પીડ્યું. અને આ આખે આખું જિલ્લું છે ને, આખું જિલ્લું આ ગારાનું ભરાઈ જવાનું છે. આખા જિલ્લામાં લેમટા થઈ જાય. આપણું દાળ બાંધે એમાં કાંઈ શાક આવ્યું નથી. આ જિલ્લું આખે આખું અત્યારે તો પાણી છે ઓલરેડી, હજી દરિયો ખાલી નથી ચલો. બાકી આ જિલ્લું જે શકે એ જિલ્લામાં લીધી હાવે હાવ પાણી આવી જાય અંદર ગારો. આમાં તો એકલા લેમટા ખદબદ છે, અલગ અલગ અંદર જોવા મળે છે દરિયામાં. તો બિના રહેજો અને આગળ જાય બંધણી. હવે મિત્રો ફાઇનલી આ કેટલું પાણી ડોળું છે, કેવું નેક્સ્ટ લેવલની રેબિટ ભરી આમ જુઓ, પણ બધો ગારો આવે છે. તે કેવું રીતનું આમાં ડિઝાઇન થઈ ગયા હે, આમ તો જુઓ, બોલો લ્યો. આ બધુંય પાણી આજમાં એવું છે ને આપણે પૂગી જશે મસ્ત મજાના મસ્ત ઝાડે. અને આનંદભાઈ ઘડી થઈ જાય ને હું તમને માછલા બતાવું હમણાં હું પકડીએ. અને એમને આજમાં ગારો આવ્યો ભાઈ, દુનિયાનો ગારો આવ્યો. હવે છે ને આખલે ગારો આવી જાય, આખલે ગારો જાહે નહીં, પાકું છે. અને ગારો બોલે તો કે ગલર ગલર ગરર ગરર, એટલે ગલર એટલે બોલાતો ને બોલો. હા બરોબર બેટું, હું તોતળો છું, હું જીભ બંધાતી છે. લાઈક કરી મજા આવી જાય. એટલે અહીં તો હજારોની સંખ્યામાં પાણી બહાટી જાય, તમે જોઈ શકતા છે. એટલી પીડમાં પાણી અમારે જાય ને તે જે શાક હશે ને આ બધું બંધણી હરું સોટી જાય, સોટી જ જાય અહીંયા. અને અમારા આનંદભાઈ એટલું જેટલું હશે ને એટલું બધું પકડ જ મળશે. જો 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 પકડે તમે, જો જો જો. તો એમ એટલી પીડમાં પકડી લેવાનું ને પકડે છે અને પકડી રાખ્યું. અને અમે યાર તમને હું વિડીયા હારા નથી બનાવીને દેખાડતા તે તમે કોઈ જોતા નથી હે? હવે મોજો આવે આમ જો. આ ભાઈ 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 બાપા મોઢું છે કે જો જો બસ ને ભઈ જો. તો ફેમિલી એવડું મોટું ઝીંગો વયો જો આપણો કઈડો મોટો. અને આવી રીતના એટલે હવે કઈ એવું કે કાંઈ નહીં એવું
કટ્ટુ હોંડી હવે.
ઠલવો ને તો બતાવવા છે.
એટલે શું ઠલવવા?
ઠલો ઠલો. આ ખોલી અમારા આનંદભાઈ મોટી કરી દીધી ને તે એને પકડવાની મજા આવે, નકર તો શું છે કે થોડું કોઈ તે ઠલવવું પડતે કા. એટલે હોંડિયા મસ્તી આવશે હોય, હોંડિયા આવશે મસ્તી ના. અત્યારમાં યાર પ્રકાશ સૂર્ય ભગવાનનો પડે એટલો દુનિયાનો ગજબનો તડકો લાગ્યો. બોલો આજ તો આમ બહુ પાણીમાં તડકો લાગ્યો ભાઈ, ગજબ ગજબ નેક્સ્ટ લેવલ તડકો. અને બગલા ભાઈ ઉઠી દાદો એ બાપા નહીં નહીં. જુઓ મિત્રો ફાઇનલી માછલી આવી ગઈ છે. જો આજ કેટલાય સમયથી આજ આ બંને એટલે કે આ જાળે માછલી આવી, નકર આ બંને માછલી આવી નતી. કે દુન કે દુન કાયલા એટલે અહીંયા માછલી આવી ગઈ ને આનંદભાઈ પકડી દે પાછી, ઈ મને મજા આવી, નકર પછી વહી રે ઘડીક વારમાં. આ તો તરત વહી પર્રો કદાચ. હવે ગારો આવ્યો ને એટલે હવે માછલી બધું આવી છે, દીકરી જાહે તા. હાલો તમે પકડો મળી ત્યાં જલ્દીમાં જલ્દી ડોલ ટીંગડી દીધી ને ઓલા પણ એક માછલી આવી, ઓલા પણ ને અહીંયા આવી ને અહીં અહીંયા આવી ને અહીં અહીંયા આવી. આનંદભાઈ પાસે ખોલી મેલી લીધી, બોલે તો ડૂમસી પણ ઘણું બે બળ કર્યું, મહેનત કરી પણ પકડાણી નહીં. એક માછલી આ ડોલમાં આવી ગઈ ને બીજી હજી વહી ગઈ, એવું છે. તો એટલે એક આવી એક વહી ગઈ તો આવશે ખરી એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, હજી ડોલમાં નથી નાખ્યું આપણે, કેમ કે પછી પકડાણું નથી કાંઈ એવું. હજી એક આવશે, ફાઇનલ છે. ધૂમલો આવી ગયો છે આવી રીતના કંઈક આપણે હોંડી આવી જાય, એક માછલી આવી જાય ને એક માછલી જે હતી હું કહેતો ને હકીકતમાં હતી અને આનંદભાઈ અહીંયા આવ્યો ને તો હકીકતમાં અહીંયા આવીને પાછી વહી ગઈ. તો હવે હું એક ડૂમસી ઓલા શેડે મેકીને આવ્યા ને હું લઈ આવું અને હું તે અહીંયા ઊભો રહું, આખલે આવે કે એટલે આમે ડમ કતને પકડી લઉં તો મેળ આવશે. આનંદભાઈ નાલે અહીંયા પી ગયા તો વહી ગઈ પાછી. તો હવે હું ખોલી લઈ આવું અને પછી પાછો તમને બતાવું પકડ્યું એવા. બાકી એક માછલી ને એક ટોટરું, એટલે આવા કાંઈ ખોંડિયા છે, ખોંડિયા બોંડિયા આવે મસ્ત હે જોરદાર. તો ચાલો પાણી હવે જાય છે બહાટી કરે. પાણી કેટલી પીડમાં જાય, મોજ આવે ને તોય પાણી હેલું જ જાય ને હેલું જ જાય હેલું જ જાય જલ્દી જલ્દી. બોલો એટલે આપણી માછલી છે ને ઓલા પણ વહી છે. આપણે ઘણું બધું બળ કર્યું, ઘણી બધી મહેનત કરી, પાણી ઘણું બધું વહી ગયું છે. જો કે હવે પાણી બાણી કાંઈ છે નહીં ને હવે અમે આનંદભાઈ પકડતા પકડતા ઓલા સાઈડે વહી જાય. આ ડોલ અહીંયા છે ને ડોલમાં તો એટલું શાક કંઈક છે આવી રીતનું. હોંડિયા બંડિયા મસ્ત હે ભાઈ. તો હવે પછી અમે બીજા જાળે જઈએ, નવા ઓલ્લા જાળે. ફાઇનલ આપણે ગારાવાળા જાળે પૂગી જશે. આ હાવ ખાલી થાય કે ન થાય કંઈ ખબર નથી. અને આજમાં ગારો આવ્યો છે ભાઈ દુનિયાનો નેક્સ્ટ લેવલ હતો. આમાં ગારો બધી આવવા મળ્યો છે. આમાં હાલવામાં ધ્યાન રાખો આનંદભાઈ. પછી હજી તો પાણી ઘણું છે અને ગારો છે, અંધો રોહો થઈ ગયો રે ભાઈ.
આમાં ખાલી થાય એટલે શાક પકડવાનું છે. અને આપણે પગી જશે મસબાઈ, તો મસબાવાળા પાસે જઈ હાલ સાલ પૂછી કે હાલ બા સા હાલ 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 સાલ બા હે એમ પૂછી. ચાલો તો કન્ટિન્યુ બને રહેજો. આ સમયથી મેં તમને દેખાડે લોથારી બોલે તો લંગર, બોલે તો મીંદડી, લોથારી મીંદડી લંગર ત્રણ વસ્તુ કહેવાય. આ મસબાને ઊભું રાખવાનું મેન સાધન છે. આ નાખી દે, આમાં છાંટી દે તો જાય જ નહીં. બોલો આમ થાકી દે. બે દિન પૂછ્યું મસબા લેવાય કે ન લેવાય, ફાયદો પડે કે ન પડે, શું થાય કેમ થાય, ફેર બેર ચડે એમ બધું પૂછ્યું. તો જઈ ઓલા મસબે કોઈ શકે નથી, ખબર નથી. પેલા વચમાં મસબે દેખાય છે તો વચલા મસબે પોગી જશે આપણે તો પૂછીએ. હાલો ભાઈ, હાલો, હું હાલે?
બસ મોજ છે ભાઈ, મોજ છે, મોજ છે, તાવ છે ને ટાઈટ
હા મોજ છે, તાવ છે ને ટાઈટ છે ને મોજ છે, બધું ભેગું થઈ ગયું
કઈ આવતો નહીં એટલે ખલાસીને રજા આપી દેવી છે.
બધી ગમે.
એવું છું.
હવે થોડાક દી ન્યા નીકળવું હવે.
હા
આની આ હવે તો અમે એમ અમને એમ થઈ ગયું કે આની કરતા તો ડુંગળીમાં વ્યૂ જવું સારું, કંઈક તો મરે.
અમુક તો કંઈ માર્યું જ,
હજી મેં એક પ્રશ્ન પૂછ્યો નથી, કસમથી આને કઈ ખબર નથી, સિરિયસલી એની હાથે વાતો કરે.
અમુક તો કંઈ માર્યું જ નહીં.
મારે પૂછવું કેમ? તો એક મનમાં કેવું પૂછું પૂછું એક સવાલ થાય, પૂછું ભાઈ ચશ્માવાળા ભાઈ, મસબો લેવાય કે ન લેવાય, મસબાનો ધંધો કરાય કે ન કરાય, એમ પૂછવું પૂછવું થતું.
હા પૂછો, તમે લેતા જ નહીં,
મસબો ન લેવાય, મસબો લીધા પછી પસ્તાવો.
તમે લેતા જ નહીં. આ કાંઠે બીજી કોઈ દુકાન બુકાન કાટલો ધંધો છે ને તો લઈ લો, બાકી દરિયામાં નીકળતા નહીં.
યા
હા, હું બચપનથી ખેડતો આવું, એટલે એમાં પૈસા નાખીને હલવાઈ જતા નહીં.
એ લે,
ના ના હતા ને તે ના ઓલું કરતા પેલા પૈસો મળતો, એવો પૈસો જ નહીં મળતો ઉચમાં આવે.
હા, લાલાભાઈને તો બે પાંચ છોકરાને આને બધી છે એટલે હરબર થાય. તમે તો હેરાન થઈ જાવ. આ કાનો ભાઈ બીજો બસ પડી જાય તો પડી જાય.
નકર કઈ નક્કી નહીં.
હા એમ નંદભાઈ, અમારું બે બે ત્રણ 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 બૂટું હતી યાર.
તમારે તમારે એમને ઉભા ઉભા આયા તો તમારું ગામ ચું જાફરાબાદ.
હા, જાફરો
પછી તમારે હકીકતમાં કેટલી બોટો થયું?
ત્રણ બૂટું હતી.
ત્રણ બોટોનો માલિક છે હવા.
હા, હમણાં જો ભાઈ ભાઈ છે હવે છોકરા ફરત આ ભેટી છે એક બૂટ
હા હા, તમે આપી દીજો, તમે નિવૃત્તિ લઈ
આને આવે ગયા.
ભાગ પાડી ભાગ.
લીધી, હાકું જ નહીં કે એમ. એમની તો એવડો મોટો ધંધો કરીને એટલા બધા પૈસા કમાઈને હાવ 500-600 રૂપિયા દાડી કરવા કેમ આવ્યા તમે, એ વિચાર કરવું.
મારા બાપા મરી ગયા, પછી મારી બા જીવતા રહ્યા.
હા હા
પછી બે બૂટું આપી ખેંચી દીધી, એક બૂટ રાખી, પછી એક બૂટના ભાગ પડી ગયા.
હા, એવું છે.
ભાગ પડ્યા ને એનો આંખ કર્યો, એના પૈસા જે ભાઈને ચીઠી આવે ને એનો આંખ કર્યો, એ પૈસા મારી બાને દીધી, એ બેગમાં મૂકીને ખાધા કરે બેઠા બેઠા.
હા હા હા
પછી એ બી બધી મળી ગયા હતી એના દારામાં અને બધી વપરાઈ ગયા તો એ બી પૈસા વધ્યા, દાગીનું બી વધ્યું.
હા હા,
પછી પાંચ ભાઈ ભાગ પડી લીધા મકાનના ને બધીના.
એટલે હા,
બાકી દાગીનું લતું તો બધી કંઈ જ છે ભાઈ.
સારું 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 ભાઈ. તો આવી રીતના હક દુઃખની વાત આવડાય કરી.
આ ધંધો છે ને
મસબો ન લેવાય, બીજું એ કે દુકાન બુકાન આસો ડૂસો અહીંયા ને અહીંયા કાંઠે ધંધો જડી જાય તો એ કરો.
5 રૂપિયાનું લેવું હોય તો તમારે એમ તો ખબર પડે ને કે 10 રૂપિયાનું થાય.
હા
એમ કરીને 10 રૂપિયા આપણે ગણાય, 10 10 કરીને કેટલા થઈ, એમ જ કરાય.
હા, એ વાત છે. હા એ બરોબર.
આ તો મને મફત દે કોઈ સાધન તો હું લેવા રાજી નથી.
બોલો દાડીએ આવે છે અહીંયા, શું છે કે ભાઈ સાહેબ આમ મતલબમાં કામ કાજ અમારે
ભાઈ છે
એ તમને ખોટું લાગતું છે, હું 4 નું કેટલું 10,000 નું ડીઝલ બાળી
ખલાસી ન હોય. હે.
હે?
લાવ્યા તો કઈ નહીં,
4,000 4 દીમાં.
ચાર જમણમાં 10,000નું ડીઝલ બાળી દીધું. મચ્છી કેટલી આવી?
કાંઈ નહીં લાવ્યા જ નહીં કે
20 કિલો ખાગી આવી.
બીજું કાંઈ નહીં.
કઈ નહીં.
નહીં.
ઓલી વડી વાળાને પૂછો લ્યો, એને તે અમારા રોડ બાજુ.
આમથી તો રખડીને જ આવ્યું, અમે તો એક મગરું જ આવ્યું ખાલી.
હા,
લાલાભાઈ
આમ ગયેલા હતા 70 માઇલ.
ઓહો, આવું છે ને. હાલો તો હવે ભાઈ હક દુઃખની વાત. હવે ઓલા મસ્ત બે કોઈ છે
નહીં.
નહીં, કોઈ નહીં.
ના નથી?
ખાલા છે 11,000 ઉપર.
તો હવે એક મસ્ત બે છે માણા, તો એને પૂછ લઈ. પછી મને થોડુંક મશીન ધક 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 થવા મળ્યું. હાલો બિના રહેતો ભાઈ, તો આપણે બીજા મસ્ત બે આવી. હાલો ભાઈ, શું હાલે છે લવજીભાઈ?
दिखता नहीं है साला, काम कर रहा है।
ના ઓ બગા હે બગા તો પાટા.
પાટા.
આ તો ઓલા વેસાતા લાવ્યા ને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી ઈ જ છે ને.
હા, ઈ તો આ કાંઈ નહીં, એટલા દરિયામાં કાંઈ નહીં આવતું, પણ આ હુકવવાના છે હવે.
આ મિત્રો શું કરવાનું તો તમને હાવ હાસું કીધું, આપણે નાના નાના બટકા કરીને ગળીમાં ભરીને ખાગા મારવાના હતા, પણ કાંઈ સક્સેસ છું નહીં. આ પીસ પીડ્યા પાતળા, આ હાલે નહીં બગા. તો હવે આ ભાઈ હુકવે છે. એટલે કાંટા બાટા તો છે હે. વાહ એલા લે, વાહ ભાઈ વાહ. તો ભાઈ મસબાન ધંધો લવજીભાઈ કરાય કે ન કરાય?
શાક અત્યારે કાંઈ નહીં આવતું એટલે કરાય તો નહીં,
શાક આવતું હોય તો સારું પડે ને.
તો સારું પડે.
આમ તો હકીકતમાં આમ જુઓ ધંધો કેમ કરવો તમે વિચાર કરો. આમાં યાર ખાવું પીવું જાવું શું કરવું તમે વિચાર કરો.
એમને આમ મારી હમ કાંઈ મારા શરીર આમ જો, મારું મોઢું તો આમ તો
હા પડી ગયું કા
તાવ આવી ગયું ને.
એવું છે ને. હા ભાઈને તાવ આવી ગયેલો છે અને ઓહો બહુ નુકસાન વાળું કામ છે. અને આ ભાઈ બગા છે, આપણે ખાગા મારવા માટે લાવ્યા, એક પેટી મગાવી હતી બહાર ગામથી. ઇન્સ્ટાગ્રામ આપણે Dariyai Khedut ઇન્સ્ટાગ્રામની રીલ, એટલે Dariyai Khedut પેજ છે ઇન્સ્ટાગ્રામનું, તો એને ફોલો કરજો જોવાય તો. અને આ બગા છે ને આપણે એમાં રીલ તેથી બનાવી હતી, ગળીઓમાં પરવા માટેથી લાવ્યા ખાગા પકડવા, પણ આ હાલે નહીં, તે હવે આ હુકવી એવું છે. બાકી બીજું નવીનમાં તો કંઈક જણાવો ભાઈ હોય તો.
ઓલાને એમ પૂછો કેટલી ત્રણ બોટું કે ઓલી કરી ને પંખો કઈ કા પરત આવી ગયા એમ પૂછો તો એક વખત હજી પૂછો તો આવતો.
હાલો બિના રહેજો.
વાહ તમારી વાતો વાહ.
તો બિના રહેજો મિત્રો, હું ફાઇનલી એક નાનકડી એવી વાત કરું. હજી ખબર તો નહીં કોઈ.
એ આમ તો
તમે ત્રણ બટનનો અવર જવર દેવર લેવર કર્યું, પંખો કઈ બાજુ ફરે?
તો આપણે ફેરવો હતો ને તમે.
તો પોર તો પોર ને પાછો ફેરો.
એમ નહીં, આમ તો આ વિડીયો બનાવ, આમ તો અમે બે કેવી વાતો કરે, આ હરખું બોલતો કઈ.
હા,
એ વિડીયો શરૂ છે, હરખું બોલજો. કોણ છે?
આ માર હાડું છે.
હાલો હાલો ગાઈસ, કેમ છે?
હલો.
હાલો સબસ્ક્રાઇબર બસક્રાઇબર કરેલું હે?
હા, બધું કરેલું છે.
વાહ ભાઈ વાહ. હે
તો.
બસ મત મત બોલી તો નંદીભાઈ,
ડુંગળી સડી ગઈ હતી બધા.
હા
મારે જે બેઠો ને તમે અહીંયા આવો એટલે કે નંદીભાઈ બીડી લેતા આવજો,
એ હાલો તો વિડીયો ઉતારે પછી ફોન કરું.
હા
બાકાનું બીટલું લેતા આવજો, એટલે બધી ઉપાધિ જ કરવાની રહી. હવે પડી ગઈ, અમે ઘોડું પડી ગઈ કોઈને, એ કિસ્મતની વાત છે, બાકી તો ઘણા રડે.
એવું છે ને. હા એવું છે ને.
તો આ તારે તમારે બરોબર છે ભાઈ.
તો હવે આપણે છે ને કાંઠાનો ધંધો સારો છે, કન્ટિન્યુ તમે બધા સપોર્ટ રાખજો. અને દરિયામાં જો કે કંઈ આવતું નથી મચ્છી, પણ આવશે. એ પંખો કઈ બાજુ ફરે ખબર હોય ને, પોર વર્ણન તો કર્યું, પંખો કઈ બાજુ ફરે હજી તમને ખબર નહીં.
ઉગમણો ઉગમણો.
આ થમણો ફરે, આ થમણો ફરે ને હજી ન ખબર. આ હકીકતમાં પંખો કેમ ફરે તું કે દે.
આ થમણો.
આ થમણો ફરે હે?
અને પાખાના
પાછી મારીએ ને પાછી તો ઉગમણો ફરે.
પંખો એમને આમ ફરે કે આમ?
આમ.
આમ હે, એમ ફરે, એમ ફરે કે લવજી?
હમ.
મશીન ઉગમણું ફરે અને પંખો હાથમણો ફરે, પણ એ જી ફરે ઈ. અને
ને પછી પાછી મારીએ તો એ મશીન તો ઉગમણું જ ફરતું હોય, પણ પંખો ઉગમણો બી ફરવામાં.
તો મિત્રો ફાઇનલ હવે હું જાઉં, મારા દાળે પાણી વી ગયું છે ને પાણી પાઈ ગયો મને. હાલો ને ભાઈ, હક દખની વાત કરી, હક દખની વાત કરી ભાઈ, એટલી વાત હક દખની વાત, એટલી એટલી હક દખની વાત કરાવી કે મસબો લીધો લઈને પછતાય માણા.
આ વાતો તો ખૂટતી જ નથી. તમને આમ બધું સાચું લાગશે ખોટું લાગશે?
મોટી બોટું, મોટી બોટું બોલે તો 68 લાખની આવે, 50 લાખની આવે, એવી ત્રણ બોટુના માલિક છે આ દાદા. જાફરાબાદના હે, પણ એ અત્યારે ₹500 દાડી કરવા અહીંયા આવે. કેમ કે ના ઘરનું હોય ને તેમાં વેરેન્ટાઇઝ બહુ ચડે. 7 જણા મિનિમમ જોવે, 7 જણાનો ખર્ચો, ખાવા પીવાનું, ડીઝલ, દારૂ, આ તે આસો ડૂસો, એટલે દારૂ. રામ જગન્નાથ એ ક્યાં બોલાઈ ગયા? પાણી લાવો, પાણી લાવો મોટા. હે
પાણી જ નહીં,
ભાઈ રામજીભાઈ
બોલો હે.
કચરા વાળું પાણી છે.
બુટવે બેઠીને 7-8 જણા બેઠા કે કવાર શેઠ આવે ને પૈસા લઈને જાય ગામ, એ વાત જોઈને જ બેઠા કાંઠા.
હા, હાથ હાથ જણા વાટ જોઈને બેહે. અને મસુ આમ જો બોટ બંધ હોય તો દાડી દેવાની, શરૂ હોય તો દાડી દેવાની. અમારે ત્યાં અહીંયા મતલબમાં ખલાસી હોય ને તો બંધ હોય તો એ દાડી દેવાની, ને શરૂ હોય તો એ દાડી દેવાની. તો લવજીભાઈ પાણી પાણી મળશે ભાઈ. હવે મિત્રો હું છે ને હવે તમને બંધને શાક પકડીને ડાયરેક્ટ હવે છેલ્લી ઇન્ટરવ્યુમાં મળીએ. હાલો, એને લીધો એટલું કંઈક આપણે શાક આવી ગયું છે ને, બે જાળ થઈ જાય ખાલી એકલો ગારામાં રોહો રોહો બોલે તો કે રેબેલ, રેબેલ બોલે તો કે હાવ કદડો, એટલે કંઈ અત્યારે આવ્યું નથી શાક. એટલું શાક આવી ગયું છે ને એક મસ્ત મજાની સુરતી પણ કસલી તને જોવા મળી જશે ને. હવે આપણે ભાઈ ઘરે, એટલે આપણે જઈએ એવા ઘરે. અને ઘરે જતા પહેલાં આપણે આ ભાઈને મતલબ તો મસબાવાળાએ આપણને કીધું એનું thank you કહેતા જઈને આભાર. હાલો ભાઈ, હાલો ભાઈ રામજીભાઈ,
હા, અમે બે આવી જઈએ ભાઈ આગળ.
હાલો આવું છે ઘરે.
પાણી દે.
હાલો તો તમારો આભાર ને thank you, તમે આ વાત કરી એટલે હો.
હા ભલે.
મોજ કરો હો.
હા ભાઈ.
હાલો તો હવે ભાગું, બાય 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 બાય.
મીઠું પાણી પીવામાં પાણી.
ચાલો એટલી રીતનું કંઈક શાક આવ્યું છે, એટલું શાક આવ્યું છે ને. આમ જો લેરિયા તો જો કિંજલે વીણા લેરિયા પાછા મેચાવ છો ભાઈ, ઝીણા ઝીણા નકર મરી જાય કા. તો મેચાવજો ને. અને આવી રીતના કોઈ ફોન જે બધી થઈને આવી ગયો. કેટલું છે?
હે? 13 શેર 1.5 શેર જેટલું છે.
શેર 150 જેટલું છે ભાઈ શાક.
1.5 શેર જેટલું છે, હા.
હાલો કાંઈ વાંધો નહીં, તો એટલું એવું રાટ એવું નથી. વાહ, હા ટકલું બસ માછલું દેખાડ્યું એવો જોવો તમે. હે વાહ જી ભાઈ વાહ.